જે તમે sardar yatra કહી રહ્યા છો, તો એ કાર્યક્રમમાં શું હશે અને ક્યાંથી શરૂ થવાનો છે, ક્યાં પૂરો થવાનો છે, કેટલા દિવસ છે, કેવી રીતે લોકો આવવાના છે અને અમારા થકી, આ માધ્યમ થકી અમે લોકો સુધી આ વાતને કઈ રીતે લઈ જઈએ?
સરદાર સન્માન યાત્રા બારડોલીથી સોમનાથ શું કરવા?
યાર
સરદાર બારડોલીથી બન્યા હતા અને સોમનાથ એને છેલ્લું ધર્મનું કે સોમનાથ દાદાના મંદિરનો જીર્ણોદ્ધાર કરી મંદિરની સ્થાપના કરી અને ટૂંક સમયમાં જ આ દેશને છોડીને વહી ગયા.
બન્યા.
એટલે બારડોલીથી સોમનાથ, એટલે સરદાર બારડોલીથી જન્મ્યા અને એનું સમાપન સોમનાથ.
સોમનાથ.
એટલે ભગવાનને પાસે ક્યારે પૂગ્યા? એ સોમનાથ ગયા એટલે એ ભગવાનને પ્રાપ્ત કરી લીધા. બારડોલીથી યાત્રા આપણી નીકળશે, એની અંદર 18 જિલ્લા આવે છે, 62 તાલુકા, 355 ગામ અને 40 ગામના 30 ગામના પાટિયા આવે, 40 તો નદી આવે છે.
હમ. હા. ઓહ.
આ બધી નદીના જળ લેતા જઈશું. અને સોમનાથ દાદા અને સરદાર સાહેબને બેને એનો અભિષેક કરી. બારડોલીથી યાત્રા શરૂઆત થશે એટલે જે જે રૂટ પ્રમાણે નવસારી થઈને સુરત આવશે, સુરતથી અંકલેશ્વર, ભરૂચ થઈને બરોડા, જ્યાં જ્યાં સરદાર સાહેબ ગયા છે ને એ રસ્તે જાહે યાત્રા. બરોડાથી નાઇટ હોલ્ટ કરી અને ગોધરા થઈ, ડાકોર થઈ અને પાછા કરમસદ.
રાઈટ.
સરદાર સાહેબે પહેલી વકીલાત ત્યાં ગોધરા કરેલી, એટલે યાત્રા ગોધરા જાય.
ઓહ.
કરમસદ, નડિયાદ, આણંદ, ખેડા થઈને અમદાવાદ, હિંમતનગર, ઊંઝા થઈને મહેસાણા, મહેસાણાથી સુરેન્દ્રનગર, રાજકોટ, રાજકોટથી ત્રંબા રોડે એક કસ્તુરબા આશ્રમ છે.
હમ. હા.
જ્યારે સરદાર સાહેબ અને મહાત્મા ગાંધીની જેલમાં હતા ને ત્યારે એક મોટું આંદોલન કરેલું કસ્તુરબા અને મણિબેન માટે.
હમ. ઓહ.
આપણે ઊંઝા સાહેબ સ્પેશિયલ ગયા, હિંમતનગરથી ગાંધીનગર થઈને હિંમતનગર થઈ અને ઊંઝા કે ત્યાંમાં ઉમિયા, એટલે એના દર્શન કરી અને મહેસાણા, સુરેન્દ્રનગર થઈને રાજકોટ, રાજકોટની ત્રંબાને બદલે ખોડલધામ ગોંડલ થઈ
હમ. હા.
કાગવડ થઈ અને મારું ગામ વસી આવે ચમારડી, કે મને એમ થાય કે આ યાત્રા મારા ગામની અંદર આવે, એટલે એક નાઇટ હોલ્ટ ચમારડીની અંદર, બાબરા તાલુકાનું ચમારડી ગામ મારા ગામની અંદર.
હા, કેમ નહીં, કેમ નહીં. હા.
ત્યાંથી બાબરા, રંગોળા, સિહોર થઈને ભાવનગર, પાલીતાણા થઈ ગારિયાધાર થઈને અમરેલી જશે.
હમ. રાઈટ.
અમરેલીથી સાવરકુંડલા, બગસરા, જુનાગઢ, ત્યાંથી સાસણ ગીરમાં, મેંદરડા, તાલાળા, સાસણ ગીર થઈ અને
હમ. હમ. હા.